ભારત સરકારે બે હજાર સડતાલીસ સુધી ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાનો નિર્ધાર કર્યો છે. વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી પર દેશભરમાં વિચારણા ચાલી રહી છે. શનિવારે જિલ્લા મથક ભુજમાં આ અંગે પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજાઈ હતી. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શનના અનેક લાભો છે. એક જ સમયે ચૂંટણી એ રાષ્ટ્રના હિતમાં છે. કેન્દ્રની ભાજપ સરકાર હંમેશા રાષ્ટ્રહિતને પ્રાધાન્ય આપે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે આહવાન કર્યું છે. દેશને વિકસિત બનાવવા માટે વિવિધ આયોજનો થઈ રહ્યા છે. વન નેશન વન ઇલેક્શન તેનો જ એક ભાગ છે. ભારત જેવા વિશાળ દેશમાં ચૂંટણીનું આયોજન એ એક પડકારજનક કામ છે. જો એક જ સમયે ચૂંટણી થાય તો નાણાં અને માનવ શક્તિની બચત થશે, જે વિકસિત ભારતની પરિકલ્પનાનો સાકાર કરવા માટે પૂરક બળ બનશે. આ બેઠકમાં જાણીતા advocate Bharatbhai Dholakia, Indian medical એસોસિએશનના પૂર્વ પ્રમુખ ડોક્ટર નરેશભાઈ ભાનુશાલી ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છ જિલ્લાની અંદર આજે ભુજ મધ્યે વન નેશન વન ઇલેક્શનને લઈને એક સેમિનાર વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્યશ્રીઓ ત્રિકમભાઈ સાહેબ, અનિરુદ્ધભાઈ અને બે મુખ્ય વક્તા તરીકે સિનિયર ધારાશાસ્ત્રી આદરણીય શ્રી ભરતભાઈ ધોળકિયા અને ડૉક્ટર નરેશભાઈ ભાનુશાળી, અલગ અલગ સંસ્થાઓના સૌ આગેવાનો, અલગ અલગ ક્ષેત્રના સમાજના સૌ આગેવાનો સાથે મળી કરીને દોઢ કલાક સુધી આ વિષય ઉપર બધા વક્તાઓએ પોતાના વિચારો મૂક્યા હતા. અને આવનાર સમયમાં દેશની અંદર એક જ ચૂંટણી થાય અને જેના મંતવ્યો પણ લોકો પાસેથી આવે, લોકશાહી છે, ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે આખા દેશની અંદર દરેક નાગરિક પોતાના વિચારો આમાં આપે, પોતાનો મત આપે અને જેના કારણે જે છે તે કચ્છ જિલ્લામાંથી પણ આજે છ હજાર જેટલા આ પ્રકારના સમર્થનના પત્રો આજે મળેલા છે. અને આવનાર સમયમાં આ ચૂંટણીના માધ્યમથી જે પ્રકારે આપણે જોઈએ છીએ કે ચૂંટણી થતી હોય ત્યારે પાંચ વર્ષની અંદર ચાર કે પાંચ ચૂંટણીઓ કુલ મળીને યોજાતી હોય અને જેના કારણે સમયનો બરબાદ થાય, આર્થિક શક્તિ વેવાય અને તંત્રના તંત્રના કામ ઉપર પણ બાધ આવે. આ બધી જ પીડાઓની મુક્તિ માટે જે છે કે સૌથી શ્રેષ્ઠ આપણી જે વન નેશન વન ઇલેક્શનની આ ચૂંટણી બની રહેશે, ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આપણે અભિનંદન આપીએ. આજે કચ્છ જિલ્લાનો કાર્યક્રમ પણ આજે ભુજ મધ્યે યોજાયો.
આજે ભુજ મધ્યે કેડીસીસી હોલમાં ભારતીય જનતા પાર્ટી કચ્છ અને સમાજના પ્રબુદ્ધ લોકો દ્વારા જે કંઈ પ્રબુદ્ધ લોકો સમાજમાં છે એ પ્રબુદ્ધ લોકોનું એક પ્રબુદ્ધ ગોષ્ઠીનું આયોજન એ કેડીસીસી હોલ કરતે અહીંયા મધ્ય કરવામાં આવ્યું હતું. સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, એ વકીલાતના ક્ષેત્રે અગ્રણી હોય, વેપાર ક્ષેત્રે અગ્રણી હોય, સામાજિક કામના જે આગેવાનો, ઉદ્યોગ જગતના આગેવાનો, એ બધાનું મળીને એક પ્રબુદ્ધ ગોષ્ઠીનું આયોજન અત્રે કરવામાં આવ્યું હતું. આપણે ધ્યાનમાં છે અત્યારે દેશમાં વન નેશન વન ઇલેક્શનની વાત જે ચાલી રહી છે અને સરકારે એમનો મુસદ્દો, પ્રસ્તાવિત મુસદ્દો એ સંસદમાં રજૂ કર્યો છે, ત્યારે લોકમત જાગૃત થાય, લોકો આ વિષયમાં જાગૃત થાય કે વન નેશન વન ઇલેક્શનથી કેટલો મોટો ફાયદો આ દેશની જનતાને થવાનું છે. એ જનતાનો સમય બચાવવાની વાત હોય, એ ગામડા ગામમાં એ વારંવાર ચૂંટણીઓ આવવાને કારણે વિખવાદ થવાની વાત હોય કે આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન એ વારંવાર ચૂંટણીઓ આવવાને કારણે થતો હોય છે. ચૂંટણી દરમિયાન જે આચારસંહિતા જે લાગતી હોય છે એને કારણે લાંબો સમય એ અરજદારોના કામો, સરકારી કામો પણ એ વહીવટીતંત્ર એમાં લાગતું હોય એને કારણે બગડતા હોય છે. તો આ બધા વિષયો ના આવે ને દેશમાં વન નેશન વન ઇલેક્શન થાય, બધી ચૂંટણીઓ એ એક સાથે થાય તો ખૂબ મોટા ખર્ચમાં એ બચત થતી હોય છે. એને લઈને આજે સમાજ જીવનમાં જાગૃતિ આવે એના માટે એ પ્રબુદ્ધ ગોષ્ઠીનું આયોજન કર્યું અને આ પ્રકારે આ ગોષ્ઠી દ્વારા સમાજમાં એક જાગરણ થાય એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ તો મહત્વની વાત એ છે કે કોઈ પણ કાયદામાં સુધારો થાય એ પહેલાં પ્રજામત લેવામાં આવે છે. અગાઉ ક્યારે સાંભળ્યું નહોતું કે પ્રજામત અને પ્રજા સુધી પહોંચી એનો મત લઈને પાર્લામેન્ટમાં સંભળાય. આ અખતરો ખરેખર સાચી લોકશાહીનો છે. આ વન નેશન વન ઇલેક્શન નવું નથી. સડસઠ સુધી એક જ ચૂંટણી થતી લોકસભાને વિધાનસભાની. અડસઠ ઓગણસિત્તેરમાં વિધાનસભાને ખંડિત કરવામાં આવી, ત્યાર પછી બધું અપસેટ થયું છે. ફાયદા ઘણા છે એક જ, અને સાથે સાથે મોરલ કોડ ઓફ કન્ડક્ટનો જે ટાઈમ છે એ ઘટી જશે, એને કારણે પોલિસીનો અમલ પણ થશે. પણ પહેલી વાત તો એ છે, અત્યારે જે આ આયોજન કરવામાં આવ્યું, લોકો સુધી વાત પહોંચાડી, એના અભિપ્રાય લઈ પાર્લામેન્ટરી કમિટી એની વિચાર કરીને ધ્યાનમાં લે છે. આવું લોકશાહીમાં પહેલાં બનતું જ નહીં. ભાજપની સરકાર આવે પછી આ બને છે ને, એ ખરેખર લોકશાહીનો મજબૂત પાયો છે.